આપીએ જ છીએ.
ખરા.
તમે મને સમય કયો જો.
કહ્યું મેં 30 દિવસ થશે.
એટલે 30 દિવસ થશે એટલે કેમ એવી રીતે 30 દિવસ થશે? આવી રીતે આ ટોનથી કેમ કહો છો મેડમ? કઈ તકલીફ છે અમારાથી?
તમે કોઈ વાંધો નથી, મને તમે આપો તો ખરા.
ગરીબોથી કઈ વાંધો છે તમને? એટલે એક મહિનો તપાસ નો થશે તો અમે બેઠા છીએ અહીંયા.
એક મિનિટ.
તપાસ કરવી હોય ત્યારે કરજો, ના કરવી હોય ત્યારે ભાઈ બેસી જાઓ બધા. એવી રીતે થોડા કાંઈ અહીંયા મહિનો મહિનો તપાસ ના કરો. હજુ 6 મહિનાથી હટલાની તપાસ હાલે છે.
બેહો લે બધા.
મહિનો તપાસનો. આ બિચારાઓને ઘરનું ઘર નથી, રહેવા માટે ઝૂંપડા છે એ તૂટી ગયા વરસાદના, અને તમારે મહિનો તપાસ ના કરવા, તલાટીને બચાવવા, સરપંચને બચાવવા છે, ભાજપના હોદ્દેદારોને બચાવવા છે. અમે કહીએ છીએ કે વ્યક્તિગત આક્ષેપ નથી, તા તો તમે અમારી ઉપર જાણે અંગૂઠા સાપ અમે હોય. અહીંયા આવતા ભાજપના નેતા અંગૂઠા સાપ હશે, અમે નથી મેડમ. મહિનોથી તપાસનો આટલા પુરાવા આપ્યા પછી મહિનોથી થતો હોય ને તો તમે મહિનો કરજો, અમે બેઠા છીએ અહીંયા.
પણ પુરાવો આપો, તમે પુરાવો તો આપો, તમે કાગળ પણ નથી આપ્યો.
અમે તમને તરત જ દઈ દઈએ, તમને તમારી પાસે આમ સમય માંગ્યો.
તો આપો બસ.
તમે કહેતા હોય કે આ 15 દિવસમાં તપાસ કેટલે પહોંચી અમે તમને રિપોર્ટ કરશું, અથવા અમે મૌખિક કહેશું, અમે અહીંયા આવીને 15 દિવસે તમને પૂછશું. જો 15 દિવસની તમે હા પાડતા હોય તો ઠીક છે, બાકી તમે મહિનો 2 મહિના તપાસ લાંબી લાંબી કરવાની વાત હોય તો અમે બેઠા છીએ. સાંજે પરિવારને બોલાવી લ્યો આપણો,
બોલાય સારું.
બરાબર છે.
સારું રહે એવું સારું રહે.
કઈ વાંધો.
વરસાદમાં ખોટું.
વરસાદ કરતા સારું આવે.
શરમ આવી જોઈએ. ભ્રષ્ટાચારીઓને બચાવવાના પ્રયત્ન થાય છે.
પાણી પી લો. હલો. હા બોલો. હા હા, મારે સામાન્ય સભા છે, મારે જવું છે. જો તમે આપવા માંગતા હો તો આપો.
તમે અમને સમય મહિનાનો કયો એ અમને મંજૂર નથી. તમે 15 દિવસમાં તપાસ કરવાના હોય તો ઠીક છે, ન કરવાના હોય તો અમે બેઠીએ છીએ. અમે સાંજે અમારા પરિવારને લઈને આવશું. અમે તમને રિક્વેસ્ટ કરીએ, આટલા બધા પુરાવા તમને આપ્યા તેમ છતાંય તમે એવું કહેશો કે તપાસમાં મહિનો થશે? આ તો કેવી વાત થઈ?
પુરાવા તો આપો પણ તમે મને. આ
તમે પહેલા તો તમે જ સંતોષકારક જવાબ નથી આપતા મેડમ, તો શું કરશું?
તમે
તમે તો સંતોષકારક હવે ફરિયાદ ડીડીઓ કરવા આવીએ, ડીડીઓ પાસેથી જો લોકો નિરાશ થઈને જાય ને તો મને એવું લાગે કે આ ખુરશીમાં બેઠેલા વ્યક્તિ માટે આનાથી શરમજનક બાબત બીજી કાંઈ ના હોય.
તમે મને સમય પૂછ્યો છે, તમે મને એવું નથી કહ્યું કે આટલા જ દિવસમાં પૂરી કરી દો. એ તો એ પણ બળજબરી જ છે મારા ઉપર. બરાબર.
બિલકુલ નહીં.
તમે એમ જ કહો છો કે આટલા દિવસમાં પૂરું કરી દો.
હા, એ તો તમે સડલાવાળા ભ્રષ્ટાચારની હાલે 6 મહિનાથી તપાસ, અમે ક્યાં કીધું પૂરી કરી દો?
તો સડલાવાળું.
અમે એ તમને કીધું, તમને અમે એ કીધું 15 દિવસમાં તમે અમને કહેજો કે આટલા.